વગર એફઆરઆઈ ધરપકડ કરવામાં આવી. આજે એમના સમર્થનની અંદર જ્યારે અમે કોર્ટની અંદર જઈ રહ્યા છીએ, ત્યારે અમે જિલ્લા પ્રમુખ તરીકે પણ અમને લોકોને
અમને પરિપત્ર બતાવી દો, રોકવાનો અધિકાર કોણે આપ્યો છે? બતાવો પહેલા. બહુ મોડું નહીં કર્યા કરો.
બતાવવા માંગુ છું.
બધી જગ્યાએ
આ એમના ધર્મપત્ની છે, એમના ધર્મપત્નીને પણ અહીંયાથી જવા દેવામાં આવતા નથી.
લાવો, પરિપત્ર બતાવો અમને.
સાહેબ, તમે કયા આધારે અમને લોકોને અમે અહીંયા ડિટેન કર્યા છે?
જવાબ આપો ફટાફટ.
કયા આધારે અમને લોકોને ડિટેન કર્યા?
આ ટોળું કોઈ જઈએ છીએ,
નહીં, ટોળું નહીં, અમે અમારા કામથી, અમારા ફેમિલીમાં છે. બિલકુલ અમે હોદ્દેદાર છે, પાર્ટીના હોદ્દેદાર છે, એટલે અમે જઈ રહ્યા છે. તો તમે આ રીતે
Do you have any right to stop us?
એટલે ખબર પડે.
If you have any right to stop us, please tell us.
Police અમને લોકોને આ રીતે દબાવવાનો જે પ્રયત્ન કરી રહી છે, બિલકુલ ખોટી બાબત છે. અમે આની અંદર દબાવવાના નથી. અમે ગઈકાલે પણ રાત્રે મોડા સુધી ત્યાં આગળ બેઠા, ચૈતરભાઈને એમના પત્નીને પણ મુલાકાત નથી આપવા દીધી તમે લોકોએ. ત્યારે આજે
એક સેકન્ડ, પેલા તો ખોટું નહીં બોલશો.
સાહેબ, રાત્રે અમે લોકોએ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. મેં જાતે ગઢવી સાહેબને, સાહેબ, મારી વાત સાંભળો.
મારે બરોડા જવાનું છે, ખોલવા દરવાજો.
ગઢવી સાહેબને અમે જાતે વાત કરી, ગઢવી સાહેબને વાત કર્યા ત્યાર પછી મોડેથી રાત્રે 11:30, 12 વાગ્યા પછી મુલાકાત આપી.
અત્યારે તમે આજે લાઈવ કરો છો તો એમાં તમે સાંભળો, એમાં બધાની સામે પેલું તો તમે ખોટું બોલી રહ્યા
હા. આ મીડિયા છે. હા. નહીં, કોઈ ખોટું નથી બોલી રહ્યા. પોલીસ ખોટું બોલી રહી છે.
કેમ નથી પકડ્યા તો?
પોલીસે કેમ આ મીડિયાનું આ રીતે આ રીતે પકડજો.
એમાં તમે ખોટા નથી? એમાં તમે ખોટા બંને પકડવાની જવાબદારી તમારી છે.
નિર્ભય ન્યૂઝ લાઈવ છે.
ધારાસભ્યને તમે પકડીને લઈ ગયા.
ધારાસભ્યના પત્ની કાલે તમારી મુલાકાત કરાવેલી હતી?
હા, પત્ની છો. કરાવેલી, 11:30.
કેટલા વાગે કરાવી? કેટલા વાગે કરાવી? સાહેબ, મારી વાત સાંભળો. તમે એમ કહો છો તમે મારી વાત સાંભળો.
પેલું તો તમે
Sahib, we need to go.
police સાચી.
Please open this barricade.
police સાચી.
તમને પ્રમોશન નથી.
Please open the barricade.
Police
You're wasting our time. You are actually wasting my time and we will go live. I need to go my home.
તમે time pass કરો છો અહીંયા.
You're stopping me from going my home.
નહીં, તમે time waste કરી જ રહ્યા છો ગઈકાલે પણ.
આપ ખોલો.
અત્યારે
તમે કાનૂનનું ઉલ્લંઘન કરો છો. અમે પણ તમારું નામ આપીશું.
સાંભળો, સાંભળો,
તમારા નામો બધાના અમે લેશું.
હા.
અત્યારે એસડીએમ સાહેબ ડેડિયાપાડાની સૂચના છે, કદાચ તમે બધાએ જોઈ હશે, ટોળું ભેગું કરી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં લેવાની
સાંભળો હવે, કાયદો વ્યવસ્થા.
You are stopping me
નથી.
કાયદો વ્યવસ્થામાં એવું આવે છે કે ધારાસભ્યને direct police સ્ટેશને
from going my home. So please open. I need to go to Baroda.
હા, આપ કોના જોડે આવ્યા છો અને આપને
લઈ જવાનો.
હું મારી બહેન જોડે છું.
ક્યાં જવું છે? કઈ ગાડીમાં આપ છો?
મારી છે રોક્સ છે white. So you have to let me go.
હા, કઈ જગ્યાએ ગાડી છે?
આ રહી અહીંયા.
હા, આપ કોના જોડે આવ્યા છો?
હું જાતે આવી છું, સેલ્ફ ડ્રાઇવિંગ. હા, so let me go.
હા, બરોબર. તો આ ટોળું જોડે તમે કેવી રીતના છો?
તો બધા નીકળે છે તો હું નીકળી જઈશ ને ત્યાંથી.
સાહેબ, આ ટોળું ભેગું કરવાનો અમને લોકોને કોઈ શોખ નથી.
મારો રસ્તો જ આ છે. ટોળીએ જવાની મેં સાહેબ.
મારી વાત સાંભળો, મારી વાત
તમે સામેથી અમને ભેગું
You are
સાંભળો
કરાવડાવો છો.
illegally stopping.
સાહેબ, હું તમને એક જ વસ્તુ કહું છું.
You are illegally stopping the people from going
થોડું આપણે સાઈડમાં આવી જઈએ
ના ના, હવે
to their place, destination.
રસ્તો.
અહીંયા જ ઉભું રહેવું છે, અહીંયા જ ઉભું રહેવું,
You are absolutely doing wrong.
અહીંયા જ ઉભા રહો,
અહીંયા જ ઉભું રહેવું છે.
જો આજે સવારના
મારી વાત સાંભળો, મારી વાત
અહીંયા જ ઉભા રહો.
You are absolutely.
સાંભળો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
આજે
અમે તમને કાલે બી સાંભળે, આજે બી સાંભળીએ છીએ, પરંતુ હવે તમે અમને સાંભળો. અમારે કોઈ પણ પ્રકારે આ ટોળું ભેગો કરવાનો અમને કોઈ શોખ નથી. અમારે પોલીસ સાથે ઘર્ષણમાં
હા, તો હું એ જ કહું છું.
કરો છો ને એટલે
ઉતારવાનો પણ અમારા હકો માટે લડાઈઓ લડવાની અને એની અંદર પોલીસ અમને આવી રીતે અવરોધ કરે એ બિલકુલ ખોટું છે. તમે ચૈતરભાઈના વિરુદ્ધની અંદર એફઆરઆઈ કરીને ચૈતરભાઈને અંદર કર્યા, એમની સામે ચૈતરભાઈને જ્યારે મારવાની અંદર પાંચ લોકો સામેલ હતા, એ પાંચ લોકોને તમે એરેસ્ટ કર્યા. એ પાંચ લોકોને, બેન માજી, તમે પાંચ લોકોને
તમે જોઈ રહ્યા છો, તમે ટોળું ભેગું કરી અને પોલીસને ગાળાગાળી કરી.
કોઈ ગાળાગાળી નથી She is an illiterate village woman, okay?
પોલીસને ગાળાગાળી કોઈ
તમે અમને ઉશ્કેરવાનો
તમે કરો છો, you are trying to waste our time.
તમે કરી રહ્યા છો.
તમે પોલીસને
તમે કરી રહ્યા છો.
મને એકલી જવા દો ને ભાઈ, This is મારો રસ્તો છે, આમ નહીં રોકો, મને જવા દો. I need to go.
વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં નહીં
અમે ઉશ્કેરતા નથી, તમારી પોલીસ ઉશ્કેરે.
ચંદન સાહેબ.
કોઈ નથી લેતું, તમે બહાના કરો છો સાહેબ, ચંદન સાહેબ, તમે બહાના કરો છો, એક્સક્યુઝીસ કરો છો, તમે ઇલીગલ એક્ટિવિટીઝ કરો છો, તમે ગેરકાયદેસર અહીંયા રોક્યું છે અમને.
પોલીસને ફાવે ત્યારે ગમે તે કલમો લગાવી.
તમે ઇલીગલ એક્ટિવિટી કરો છો, તમે ગેરકાયદેસર અહીંયા અમને રોક્યું છે.
સાહેબે સવારના જ સૂચના કરેલી.
હા, તો અમને લખેલો લેટર લાવો, લેટર બતાવો.
મેડમ.
ના, લેટર બતાવો અમને.
પણ લાવો.
તમે ઇલીગલી
લાવો ને સાહેબ, તમે અમને અટકાવ્યા છે, શું કરવા?
તમે ઇલીગલી અહીંયા કરો છો સાહેબ, અમને જવા દો.
સાહેબ, પ્લીઝ, અમે લોકોએ ગઈકાલે તમને સાંભળી લીધા અને અત્યાર સુધી સાંભળતા જ આવ્યા છે.
મારો રસ્તો આ છે.
એનું જ પરિણામ આ છે કે આ ચૈતરભાઈની ધરપકડ થઈ છે. આ પોલીસે cooperate કર્યું છે, એનું જ અમને પરિણામ છે કે અમે અત્યારે
Law and order. મારો રસ્તો જ આ છે સાહેબ, મને તો નીકળવા દો, મારે ઘર જવાનું છે ભાઈ.
શીખવાડે છે. તો કાયદો એવું કહે છે કે ધારાસભ્યને તમે જેલમાં પૂરો, એવું કહે છે તમારો કાયદો? અમને બતાવો.
બેન, તમે જશો ને તો લો એન્ડ ઓર્ડર તમારા સમર્થકો વધારે ભેગા થાય, બગડે.
હા, તો થશે.
એના માટે આપણે
સમર્થકો હોય તો ભેગા
કોઈ નહીં થઈ. કોઈ ગઈકાલે
એ જાતે આયા છે.
ગઈકાલે ધારાસભ્ય તરીકે તો અમે જઈ શકીએ.
You need to let us go.
ખુલ્લો કરો, સામાન્ય પબ્લિક જે જતી હોય આ રૂટ પર એને તો જવા દો. એ એવું કોઈ જાહેરનામું છે કે આ રસ્તો બંધ કર્યો છે, એવું કોઈ જાહેરનામું છે?
મને તો જવા દો. મને એકલીને તો I need to go home.
ના, રસ્તો બંધ કરેલો.
I have emergency.
એવું નહીં કે જાહેરનામું છે કે diversion આપ્યું છે તો ડાયવર્ઝન આપો, તો અમે અમારે જવું છે.
You need to go home.
અમારે અત્યારે અમે દેવ મોગલ દર્શન કરીને અમે અમારા જગ્યા પર જઈએ છીએ, તો જવા દો.
ભેગું કરી કાલે પણ
હું ઝાડેશ્વરનો ભરૂચનો છું, પણ અહીંયા દેવ મોગલ દર્શન કરવા
આજે પણ
ક્યાં લીધી સાહેબ? ગઈકાલે ક્યાં આગળ કાયદો પરિસ્થિતિ બગાડી? કઈ જગ્યાએ સરકારી પ્રોપર્ટીને અમે નુકસાન પહોંચાડ્યું? કઈ જગ્યાએ પોલીસ સાથે અમે ગેરવર્તન કર્યું? પોલીસે અમારી સાથે વારંવાર ગેરવર્તન કર્યું, પોલીસે વારંવાર કર્યું, પરંતુ અમે પોલીસ સાથે ગેરવર્તન નથી કર્યું. અમે પહેલા પણ પોલીસના સમર્થનમાં હતા, આજે પણ હતા, પરંતુ તેમ છતાં પોલીસ ખોટી રીતે દુરુપયોગ કરે છે એની સત્તાનો ને એની પાવર.
ગઈકાલે ચૈતરભાઈએ જે આરોપીઓ પર ફરિયાદ કરવા માટે અરજી આપી, એના પર તમે શું એક્શન લીધી સાહેબ? તમે એક પક્ષી
અમને રોકો છો તો
તમે એક જ બાજુ વલણ કરો એ ખોટું.
ખોટું કરી રહ્યા છો.
આ દેખાય છે કે ભાજપના ઇશારે કામ થઈ રહ્યું છે.
તમે જે પણ પ્રશ્નો છે
કોઈ જાતના પગલા સામેવાળા લોકો પર લેવામાં નથી આવ્યા, કારણ
અરે, ડેડિયાપાડા તો અંદર જવા નથી દેતા એ લોકો.
તમે આપો જવાબ.
એ લોકો જવા નથી દેતા.
હા, તો તમે રોક્યા છે તો તમે આપો જવાબ અમને.
આપણે છે ને અહીંયાથી બધા એક આપણે
કે તેમ છતાં અમારા ધારાસભ્યને મીડિયામાં બાઇટ પણ નથી આપવા દેવામાં આવતી.
100 જણા છો તમે, 100 જણા વારા ફરતી બોલશો તો હું જો બોલીશ એ તમે કેવી રીતના સાંભળશો?
અમે બોલીશું.
You trying to play game with us? આપ બંધ કરો ને, અમને જવા દો.
તમે પોલીસ સ્ટેશનની વાત કરો છો, તો તમે અહીંયા અડધે રસ્તે કેમ આવ્યા એમ?
પ્રાઇવેટ રસ્તો નથી આ. આ જનતાનો રસ્તો છે, પોલીસનો રસ્તો નથી, આ જનતાનો રસ્તો છે.
એક જ વસ્તુ છે, તમે અમારું સાંભળો છો.
અમે ક્યારના અહીંયા બોલીએ?
અમે ક્યારના બોલે? 100 જણનું તમે સાંભળતા નથી, 100 જણ ખોટા અને તમે સાચા, એવું થયું ને એનો મતલબ છે.
તમારી વાત નથી.
આ જનતાનો રોડ છે, તમે ખોલો.
હું તમને સાહેબ એક જ વસ્તુ કહું છું કે અત્યાર સુધી તમે સાંભળતા એટલે હવે તમે મહેરબાની કરો.
ઇલીગલ એક્ટિવિટી તમે કરો છો, તમે કોઈને ઘરે નહીં જવા દેતા, કિડનેપિંગ કરો છો તમે.
હવે તમે લોકો દયા કરો કે ભાઈ અમે લોકોનો અમારો જે અવાજ છે એને ત્યાં આગળ પહોંચવા દો.
તમે ટ્રાઇંગ ટુ અમે કિડનેપ કરવા માંગો છો?
અને તમે આ ખોટી રીતે ધારાસભ્યની આજે એરેસ્ટ કર્યા છે ગઈકાલે બપોરના, એમને સાંજે પણ તમે એમને બપોરે પણ એમને જમવા નથી દીધા.
વારા ફરતી વાત કરી.
બિલકુલ.
પેલું તમે જે કહો છો ધારાસભ્યશ્રીને
અહીંયા ટાઈમ પાસ નહીં કરવાનો હો. અહીંયા ટાઈમ પાસ કરે છે.
આ લોકો કિડનેપ કરવા માંગે છે પોલીસ.
તો બિલકુલ ખોટી વાત છે. ધારાસભ્યશ્રીને એકદમ કાયદાની પ્રક્રિયા ફોલો કરીને અરેસ્ટ કરવાના, એટલે મહેરબાની કરીને
એફઆરઆઈ નો સમય
હું બોલું છું એ તમે એકવાર સાંભળી લો. બરાબર, તમે અહીંયા 100 જણા
સાહેબ, ઊંચા અવાજે ઊંચા અવાજે અમને બી આવડે છે, એટલે ઊંચા અવાજે વાત હું નથી કરતો. હું શાંતિથી વાત કરું છું, શાંતિથી જ અમને વાત
સાહેબ, મને ઘર જવાનું છે, મને જવા દો, રસ્તો ખોલો ને તો મને જાતે ખોલવું પડશે.
અમે જે ખાખીની જે ઇજ્જત કરીએ છીએ ને એને તમે લાંછન ના લગાવો.
તો તમે ગેરમાર્ગે ના દોરશો.
તમે ઊંચા અવાજે વાત કરો ને એનો મતલબ એવું કે અમે લોકો ડરી જઈશું.
તમે શું કીધું કે ધારાસભ્યશ્રીને ખોટી રીતના અરેસ્ટ કરેલા છે.
સર, તમે ટાઈમ પાસ ના કરો, તમે આ વાતોમાં ના ભેળવો.
સાચી વાત છે, બિલકુલ સાચી વાત
આપણે ચૂપ રહીએ, આપણે ચૂપ રહીશું અને આપણે નીકળવાનું છે. આ જનતાનો રોડ છે. પોલીસ ગુંડાગર્દી, દાદાગીરી કરીને કિડનેપ કરે છે અહીંયા બધાને.
જેમ ધારાસભ્યને ઘસડીને ગાડીમાં બેસાડીને લઈ ગયા છો સાહેબ, એકદમ અમાન્ય છે કરવામાં આવ્યું છે.
તમારા માણસો ધારાસભ્યને
સામાન્ય નાગરિક આજે શું ના કરી શકે આ પોલીસ?
એ વિડીયો તમે જોયો જ હશે સાહેબ.
સાહેબ, તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે,
કેવી રીતે
આ પોલીસ જનતાને કિડનેપ કરવા આવી છે અહીંયા.
નથી કમાવામાં આવતો.
હા, એટલે તમારે
આ જનતાનું રોડ છે ને, એમને ઘર જવા નહીં દેતી.
પબ્લિક સર્વન્ટ
કોઈ ઉશ્કેરતું નથી.
તમે ખોટું ટોળાને સમજાવો છો કે ધારાસભ્યને ખોટી રીતના, તો બિલકુલ ખોટી રીતના
નહીં. કોઈ ઉશ્કેરા નથી.
પિયુષભાઈ, અનનેસેસરી આર્ગ્યુમેન્ટ, ટાઈમ વેસ્ટ કરે છે.
ટાઈમ વેસ્ટ થાય છે.
Let's be quiet. અને એમને આ જનતાનું રોડ છે, અમને જવા દેવું પડશે.
તો જાય કે ના જાય?
તો આપણે જાતે ખોલીશું.
અમારે જનતાનો
ટોળું નહીં, અમે અમારે જવું છે.
ટોળું એટલે રસ્તો તો એક જ છે ને, કઈ હવામાંથી જવાના?
જવું તો અહીંથી જ
બીજો રસ્તો બનાવો.
જવું તો આ જ પડશે.
જે રસ્તો હોય ત્યાંથી જ જઈએ ને સાહેબ.
ચંદન સાહેબ, અમારે અહીંયાથી જ જવું પડશે, કારણ કે આ જનતાનો રસ્તો છે, ટેક્સના બનેલા રૂપિયાનો રસ્તો છે,
ડુંગરોમાંથી જઈએ.
બરોબર છે.
એટલે અમારે અહીંયાથી જ જવું પડશે.
તમે જતા તો મને કોઈ જ પ્રશ્ન નતો.
હા, તો જગ્યા
લોકોને ભેગા કરી અને
પણ પાર્ટીના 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 ધારાસભ્ય
કોણ સો સો જાય છે? રૂટ જ આ છે, કઈ પણ જવાનો તો બીજા 10 રસ્તા છે શું?
પણ હું એ જ કહું છું કે જે બધું થયું છે એ કાયદાને.
કોમન સેન્સ પણ નથી.
ફોલો કરીને.
હું એમ કહું છું કે પાર્ટીના જ્યારે ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અહીંયા બેઠેલો એક પણ વ્યક્તિ આમ આદમી પાર્ટી સિવાયનો કોઈ વ્યક્તિ હોય તો પૂછી લો, તમામ લોકો આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો છે એ જ લોકો છે.
અમે કાયદામાં જ છે,
તો એ લોકો તો ધારાસભ્યના પક્ષની અંદર જશે કે નહીં જાય સાહેબ?
એટલે સાહેબ, કાયદાનું પાલન કરતા હોય તો તમને સલામ છે, પરંતુ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
તમે સામાન્ય જનતાને ના જવા
ભારતના સંવિધાનનું તો અપમાન કરવામાં આવે છે.
સંવિધાનનું અપમાન કરો છો સર.
આજે વગર એફઆઈઆર ધારાસભ્યને તમે પૂરી રાખો છો.
આપના સમર્થકો પણ આવે બધા.
અમે આટલા જ જણ છે. ત્યાં પણ આટલા જ જણ.
આમાં કેવું લો એન્ડ ઓર્ડર ત્યાં ના બગડે એના માટે છે. આપ
અમે
અમે શાંતિથી, અમે કશું નથી કરવાના સાહેબ. મારે તો ઘર જવાનું છે, મારો તો રસ્તો છે ભાઈ.
અત્યાર સુધીના કોઈ બી દેખાવાથી એમાં એવું અશિષ્ટ થયું?
નવો રસ્તો બનાવો પછી હમણાં જ બનાવો.
એક દાખલો આપો સાહેબ. સાહેબ, એક જ દાખલો આપો તમે.
મારે emergency
આપ શાંતિથી બેઠા.
તમે હંમેશા અમને ખોટી રીતે ચિત્રો છો ને ખોટા કેસો કરો છો.
પણ મેં તો ઘર જવા નીકળું ને હવે મેં થોડી કોઈને રોકવાની છું.
અમે તો શાંતિથી જવાના જ છે ને સાહેબ. હે? ત્યાં ચૈતરભાઈને જામીન મળે તો એને આવકારવા માટે તો અમે જઈ શકીએ ને. સમર્થક છે તો પછી.
એમરજન્સીમાં પ્રોબ્લેમ થઈ મારા ઘરમાં, મેં બધાના નામો લઈશ અહીંયા.
પણ જતા રહેવા દો ને, એટલા માટે તો કહું છું.
દૂર રહો, દૂર ઉભા રહો. ના, તમે દૂર ઉભા રહો, દૂર ઉભા રહો, દૂર ઉભા રહો.
અરે એકલ દુક્કલ જઈએ સાહેબ, એકલ દુક્કલ જઈએ પછી બોલો ચાલો.
હા, પહેલા કોમન સેન્સ હોવી જોઈએ.
અરે
તો ને મને ઘર જવાનું છે.
હા સાહેબ.
શું લોડે લોડો યાર, અમે કાનૂન જે કરવાનું હોય ને અમે પહોંચી જતા ત્યાં.
સાહેબ, પણ જાહેર જોગનો રસ્તો રોકાય
જોઈ લીધું. હવે સાહેબ હું એમ કહું કે હવે
જવા દો, કશું નહીં, મારો તો રસ્તો છે ભાઈ.
એના માટે જવાબદાર કોણ છે?
આ બેનને છોટા ઉદેપુર જવાનું છે, એમનો તો જવાનો આ રીતના રસ્તો થોડો રોકી રખાય.
એના માટે જવાબદાર
મારે અમદાવાદ જવાનું છે ભાઈ.
તમે પોતે
મને કોઈ
વધારે ભેગા થશે તો લો એન્ડ ઓર્ડર બગડશે.
લો એન્ડ ઓર્ડર સાહેબ, અમે અમારી પ્રજા લો એન્ડ ઓર્ડર સરકારી પ્રોપર્ટીનું નુકસાન.
સાહેબ, અહીંયા અડધે રસ્તે તમે રસ્તો બ્લોક કરો.
કરો ને સાહેબ, અમારા ધારાસભ્ય
રસ્તો બ્લોક કરવા માટે તમને ક્યાંથી પરમિશન મળે?
રસ્તો બ્લોક કરો છો. No, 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 nothing, Mr. Chandan, you are doing illegal activity.
તમે જાહેર રસ્તો તમે બ્લોક કરો અને જાહેર પબ્લિકને
જાહેર હિત માટે છે ને, જાહેરનામું પ્રસિદ્ધ કરવું પડે કે આ રસ્તો
કિડનેપ કરો
બંધ કરવાનું છે તો એમને પરિપત્ર હોવો જોઈએ ને સાહેબ તમારી પાસે.
આ લોકો કિડનેપ કરે છે પોલીસ.
તમારી પાસે પરિપત્ર નથી.
કિડનેપિંગ કરે છે.
તમે જાતે રહીને કાયદાનું ઉલ્લંઘન કરો છો.
જનતાને હેરાન કરે છે પોલીસ, કિડનેપિંગ કરે છે.
તમે જાતે રહીને કાયદાનું ઉલ્લંઘન કરો છો. જાહેર રસ્તો તમે જાતે રહીને બંધ કરો છો.
કરી રહ્યા છો સાહેબ.
એવું 100% અહીંયાથી ઉભા રહીને કહી શકું છું, કારણ કે તમે આ રોડ જે બંધ કરો છો, આ રોડ કયા
પોલીસનું એક જ કામ છે, જાહેર જનતાને હેરાન કરો, બાકી કાયદો એ લોકો
તમે ઘર કેમ નહીં જવા દેતા?
હિસાબે તમે
How can you stop કોઈને ઘર જતા?
નહીં, પરત તો નહીં
ભરત મારો રસ્તો છે, પૈસા આપો પછી ડીઝલના.
પોલીસ આમાંથી હટે તો
ડીઝલના પૈસા આપો, નથી મારા પાસે.
એવું નહીં સાહેબ, જો એક વાત તમને કહું.
નહીં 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 નહીં. એટલા જ અમે તૈયાર છીએ. એ ઓફિસ પર આવશે ને તો અમે એમની જોડે તમે ત્યાં જતા રહો. તમે શું કરવા માટે અહીંયા?
હું ઘર જવા નીકળી ભાઈ, બધા
ના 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 ના.
તમે આગળ આવીને અડધે રસ્તે પેલો રસ્તો બ્લોક કરો એટલે એનો હોય.
અને આમના જે કુટુંબી છે એ તો જાય કે ના જાય સાહેબ? તમે એ તો સમજો, આ તમારી ફેમિલીમાં કોઈ ડિસ્ટર્બ થાય તો તમે તમારી ફેમિલી હાથે ના આવે?
હા, તો લો એન્ડ ઓર્ડર બતાવો ને સાહેબ.
તો આજે જાહેર જનતાનો રસ્તો તમે રોકો છો.
ઉપર થોભે છે પોલીસ સ્ટેશન નથી. તમે મને એક પરિપત્ર આપો, તમારો ક્યાં રસ્તો?
કોઈ ના કરે સાહેબ, અમારે છે ને બુદ્ધિજીવી વ્યક્તિઓ છે.
લોકોને પકડવાની તમારી
તમે વારંવાર
પછી સાહેબ, હું તમને એ જ વસ્તુ કહું છું કે ત્યાં આગળ તમે 144 લાગુ કરી ત્યારે જઈને અમારે અહીંયા આવવું પડ્યું ને.
કે તમે ટોળું ભેગું
અમે પણ તમને
સાહેબ, પણ અમે ક્યાં કાયદો કાનૂન હાથમાં લીધો છે? સાહેબ, તમે
અમે એકલ દુક્કલ જવા માટે
સાહેબ, ક્યારના તમે કહો છો ટોળું ભેગું કર્યું, ટોળું ભેગું કર્યું. કોણે કોને ફોન કર્યો? કોણે કોને ફોન કર્યો?
તમે રસ્તાને બ્લોક કરો પછી અહીંયા ટોળું ભેગું કરો.
આ તો ખાલી ટાઈમ પાસ કરવા બેઠા છે લાગે.
તમે એક જ વાત પકડો છો. હું શું કરું?
સાહેબ, તમે રોકો છો એટલા માટે અહીંયા આવવું એવું થયું છે ને?
ચલો. ચાલવાનું રોડ.
અમારું પ્રેસ વાળાને તો જવા દો કમ્પ્લીટ. ચલો.
નીકળો ભાઈ, બધા ચાલો ચાલો. નહીં નહીં સાહેબ, આ ખોટી વાત છે. મારી વાત સાંભળો.
સાહેબ, ડિટેન નહીં કરતા.
નદી જોવાની છે. ચાલો નદી જોઈએ. ચાલો નદી જોવા જઈએ બધા. Don't touch me, don't touch me. Don't touch me. You have no right.
બેન, આ રીતના ના પકડો.
Don't touch me. મને નદી જોવાની છે.
ચાલો બીજા હવે.
સમર્થનમાં છે, અમે આમ જનતા છે, અમે આમ જનતા છે.
ચાલો ચાલો.
મને નદી જોવાની છે. તમે નદી જોવાનું કેવી રીતે રોકી શકો?
આદિવાસી એક સમાન. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. ચૈતરભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ચૈતરભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. ચૈતરભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ચૈતરભાઈ, તુમ આગે બઢો, હમ.
एक तीर एक कमान, आदिवासी एक समान, एक तीर एक कमान, आदिवासी एक समान। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
એમને તો રજૂ કરી દીધા છે.
હા, એ.